નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો સત્તરમો રવિવાર ઉજવે છે. સામાન્ય કાળના આજના સત્તરમા રવિવારે પ્રથમ શાસ્ત્ર પાઠ અને શુભ સંદેશના પાઠમાં માનવીની ત્રણ મૂળભૂત જરૂરિયાત પૈકીમાંની પહેલી અને સૌથી પાયાની જરૂરિયાત ખોરાક બાબતમાં ઈશ્વર જ અન્નદાતા છે. તેના પુરાવા રૂપે જૂના કરારમાં અને નવા કરારમાં એક જ પ્રકારના થયેલા ચમત્કાર જોવા મળે છે. પ્રથમ શાસ્ત્ર પાઠમાં એલિસા, જે એલિયાનો ચેલો હતો, તેના લગભગ સો જેટલા ચેલા હતા. તેથી રોટલા લઈને આવનાર માણસને એલિસા જ્યારે તેના લોકોને એ રોટલા આપી દેવાનું કહે છે, ત્યારે તે સો માણસોને હું આ શી રીતે પીરસું એવો પ્રશ્ન પૂછે છે. એલિસાના મુખે પ્રભુ કહે છે, એ લોકો ખાઈ રહેશે અને વધશે પણ ખરું. અને ખરેખર તેવું જ થયું. જૂના કરારના સમયમાં બનેલી આ ઘટના નવા કરારમાં માનવપુત્રના હાથે થનાર મોટા ચમત્કારની ઝાંખી માત્ર હતી. જૂના કરારમાં આવા અન્ય દાખલાઓ પણ છે જેનો પડઘો નવા કરારમાં પડતો જોઈએ છીએ. આ જ બતાવે છે કે ઈસુના આગમન અને મુક્તિ કાર્યની ઈશ્વરની યોજના કેવી અદ્ભુત હતી. આ રવિવારથી માર્કના શુભ સંદેશના બદલે શરૂ થતા યોહાનના શુભ સંદેશમાં સુપ્રસિદ્ધ એવો પાંચ હજાર માણસોને જમાડવાનો ચમત્કારનો પ્રસંગ વાંચીએ છીએ. આ ચમત્કાર ચારેય શુભ સંદેશકારોએ નોંધ્યો છે. એ સમયમાં યહૂદીઓમાં માનવ ગણતરીમાં ફક્ત પુખ્ત ઉંમરના પુરુષની જ ગણના થતી, સ્ત્રીઓ અને બાળકોનો ગણતરીમાં સમાવેશ થતો નહીં, એટલે આ આંકડો પાંચ હજારથી મોટો હશે. આ ચમત્કારના વિશેષ પાસા પર વિચારીએ. દિવસ આથમી ગયો હતો અને ઉજ્જડ જગ્યા હોવાથી શિષ્યોએ લોકોને વિદાય આપી દેવા માટે ઈસુને કહ્યું, પણ ઈસુએ તેમની સહજ કરુણા બતાવતા શિષ્યોને જ જમવાનું આપવા માટે કહ્યું. આ છે માનવીનો સ્વકેન્દ્રી અભિગમ અને ઈશ્વરનો કરુણામય વિશાળ અભિગમ. ઉજ્જડ સ્થળ અને આટલા મોટા જન સમુદાય માટે જમવાની વ્યવસ્થા શિષ્યો માટે અશક્ય બાબત હતી, પણ ઈસુ માટે નહીં, જેમણે અનેક પરચા બતાવ્યા હતા. છતાંય શિષ્યો ઈસુને મદદ માટે વિનંતી કરવાને બદલે પોતાની માનવ બુદ્ધિ પ્રમાણે જ એવો ઉકેલ શોધવાનો પ્રયત્ન કરે છે. આજે પણ આપણે સંકટ કે આપત્તિના સમયે ઈશ્વરને શરણે થવાને બદલે આપણી બુદ્ધિ પ્રમાણે જ એનો ઉકેલ શોધવાનો પ્રયત્ન કરવાના બદલે ઈશ્વરની કૃપા માગીએ તો કેવું સારું.
ઉદારતાથી અને નિસ્વાર્થ ભાવનાથી આપેલું દાન કે કરેલી મદદ ઈશ્વર તરફથી મોટા બદલાના રૂપમાં પરત મળે છે. પાંચ રોટલા ને બે માછલી હજારો લોકોના ભોજનનું નિમિત્ત બન્યું. કારણ છે એ છોકરાના નિસ્વાર્થ અન્નદાનમાં ઈશ્વરના આશીર્વાદ ઉમેરાયા. આજે પણ પ્રગતિની દિશામાં મોટી હરણફાળ ભર્યા પછી પણ માનવીને એનું ભોજન કુદરતના ચમત્કાર દ્વારા ઈશ્વર જ પૂરું પાડે છે. આ પ્રક્રિયા એટલી રોજિંદી બની ગઈ છે કે ખેતરમાં પાંચ કિલો ઘઉંના વાવેતરમાંથી ઉતરતા પાંચ પાંચસો મણ ઘઉંના પાકને કે એક ઠળિયામાંથી ઉગેલા ઝાડ મબલક ફળો આપે છે, એને આપણે ચમત્કાર ગણતા નથી. મહાત્મા ગાંધીનું કથન છે કે ઈશ્વરે માનવીની જરૂરિયાત માટે પૂરતું આપ્યું છે, તેના લોભ માટે નહીં. આજે આપણે દુનિયામાં જે ભૂખમરો જોઈએ છીએ તે માટે માનવીનો સ્વાર્થ અને લોભ જ જવાબદાર છે. એલિસા તેની માટે લાવવામાં આવેલ રોટલા પોતાને માટે રાખવાને બદલે તેના લોકોને આપવાનું કહે છે. જો આપણે એકબીજાના રોટલાની ચિંતા રાખવાની વૃત્તિ કરાવીએ તો આપણી આજુબાજુ કોઈ ભૂખ્યું રહે ખરું? ઈશ્વર આપણને નિસ્વાર્થ બનાવીને માનવબંધુ પ્રત્યે સંવેદનશીલ બનાવે એ માટે પ્રાર્થના કરીએ. આજે માતા ધર્મસભા સામાન્ય કાળના સત્તરમા રવિવારે દાદા દાદી અને વડીલોનો વિશ્વ દિનની ઉજવણી કરે છે, ત્યારે આપણે આત્મનિરીક્ષણ કરીએ. મને પાળી પોષી ઉછેરનાર મારા સૌ વડીલોનું ગૌરવ જળવાય એ રીતે એમની દેખભાળ કરું છું. મારે વિશેષ શું કરવાની જરૂર છે? જેનું કોઈ નથી એવા વડીલોની મુલાકાત લઈ આજના દિવસને સાર્થક બનાવવા અને આપણા પોતાના જીવંત કે મરણ પામેલ દાદા દાદીને યાદ કરી તેમના માટે પ્રાર્થના કરીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.